મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીઓ ટૂંક સમયમાં યોજાવાની શક્યતા છે. એવા રાજકીય નેતાઓને ચૂંટવા જોઈએ જે લોકો કલ્યાણની હિમાયત કરે અને વફાદારીથી કામ કરે, પક્ષીય જોડાણને ધ્યાનમાં લીધા વિના આ સિદ્ધાંતોનું પાલન કરે. જનકલ્યાણ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ હાર્દિક હુંડિયાએ આ વાત કહી હતી. કબૂતર અને ગાય જેવા અબોલ પ્રાણીઓ માટે મહારાષ્ટ્ર સરકારની સામે અવાજ ઉઠાવનારા જનકલ્યાણ પાર્ટીના પ્રેરણા સ્ત્રોત સંત નિલેશજી ચંદ્રજીની પ્રેરણાથી બનેલી જનકલ્યાણ પાર્ટી ધીરે ધીરે મુંબઈના રાજકીય ક્ષેત્રમાં પોતાનો પ્રભાવ વધારી રહી છે. મુંબઈના કલ્યાણ માટે ઉચ્ચ ભાવનાઓ સાથે હાર્દિક હુંડિયાએ મુંબઈના લોકોને હાથ જોડીને અપીલ કરી હતી કે આગામી મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીઓમાં એક એવા નગરસેવકને ચૂંટો જે દેશની આર્થિક રાજધાની મુંબઈના વિકાસની હિમાયત કરશે. હાર્દિક હુંડિયાએ જણાવ્યું હતું કે જનકલ્યાણ પાર્ટી એક એવી સેના છે જે મુંબઈની તેની મોમય નગરી માને છે અને પાર્ટીના ઉમેદવારને ધ્યાનમાં લીધા વિના ચૂંટણી લડનારા કોઈપણને સંપૂર્ણ સમર્થન આપશે. આપણે હવે દેશના જાતિવાદી રાજકારણને તોડી નાખવું જોઈએ. રાષ્ટ્રના વિકાસમાં ફાળો આપનારા તમામ જાતિના નેતાઓને એક કરવા જોઈએ. શું આ સ્વાર્થી સરકારને સમજવાનો સમય આવી ગયો છે જે ફક્ત આદિવાસીઓ અને ખેડૂતોના મત મેળવવાનો ઢોંગ કરે છે, તેમના માટે કાર્યક્રમો પર કરોડોનો ખર્ચો કરે છે, પરંતુ આદિવાસીઓ અને ખેડૂતોને લાભ આપવામાં નિષ્ફળ જાય છે? હાર્દિક હુંડિયાએ દેશના લોકો માટે એક ખૂબ જ મહત્વપૂર્ણ મુદ્દો ઉઠાવ્યો છે. જો આપણા મતોથી રાજકીય નેતા બનેલા નેતાઓ આપણા મતો મેળવવા છતાં એવા કૃત્યો કરે છે જે લોકો વિરોધી હોય, તો આપણે પોતે જવાબદાર છીએ, કારણ કે આપણે જ એવા રાજકારણીઓને સ્થાપિત કર્યા છે. આપણા દેશની અમૂલ્ય કાનૂની વ્યવસ્થા શિલ્પી બાબા સાહેબ આંબેડકરે તમામ જીવોને જીવવાનો અધિકાર આપ્યો. દેશમાં શાંતિનું પ્રતીક કબૂતર, જે દેશ અને વિદેશમાં બધે જ આરામથી દાણા ચણે છે, પરંતુ મુંબઈમાં ખોરાક અને પાણીના અભાવે મૃત્યુ પામે છે. આ માટે જવાબદાર કોણ છે? મુંબઈવાસીઓ માટે આનાથી વધુ દુઃખદ શું હોઈ શકે? હાર્દિક હુંડિયાએ કહ્યું, જે અબોલ જીવોનું રક્ષણ નથી કરી શકતા તે પ્રકારનું રાજકારણ કરી શકે છે. આપણે આવા રાજકારણીઓને ઘરે રાખી અને ચૂંટણીમાં જીવંત પ્રાણીઓના કલ્યાણની હિમાયત કરનારોની જીત સુનિશ્ચિત કરીને મુંબઈની સામૂહિક રીતે સંભાળ લેવી જોઈએ.
જનકલ્યાણ પાર્ટીના વરિષ્ઠ રાજકીય નેતાઓ રમેશ શાહ, સુરેશ ફાગણિયા, આશિષ મહેતા, મોહન માલી, સ્નેહા વિસારિયા, માંગીલાલ સોલંકી, દિનેશ રાયસોની, સુરેશ પરમાર અને જનકલ્યાણ ટીમ જે મુંબઈના હિત માટે બોલે છે તે મુંબઈ અને લોકોના કલ્યાણ માટે બોલનારાઓની જીત સુનિશ્ચિત કરવા માટે કામ કરશે. હાર્દિક હુંડિયાએ કહ્યું, અમે લોકો પ્રત્યે પ્રેમ અને વફાદારીની રાજનીતિ કરવા આવ્યા છીએ. દેશના તમામ રાજનેતાઓ, રાજકીય નેતાઓ જે દેશના હિત માટે રાજકારણ કરે છે, અમારા રોલ મોડેલ છે. હાર્દિક હુંડિયાએ એક વાત પર ખાસ ધ્યાન આપ્યું છે અને કહ્યું છે કે મહારાષ્ટ્રમાં વિકાસ ત્યારે થયો જ્યારે અમને મહારાષ્ટ્રીયન ભાઈઓનો ટેકો મળ્યો. Bureau report, Today Gujarati News.